વિશ્વમાં એકમાત્ર મંદિર જ્યાં થાય છે નવરાત્રિના 9 દિવસ અખંડ 1100 દીપક. vadodara ના સેવાસીમાં આવેલું ગાયત્રી માતાના મંદિરમાં નવરાત્રિના 9 દિવસ અખંડ દીપક થાય છે. વિશ્વમાં એકમાત્ર મંદિર જ્યાં નવરાત્રિના 9 દિવસ અખંડ 1100 દીપક કરવામાં આવે છે. vadodara ના સેવાસીમાં આવેલું ગાયત્રી માતાના મંદિરમાં 9 દિવસ અખંડ દીપક થાય છે. નવરાત્રિના પહેલા દિવસથી શરૂ થઈ છેલ્લા દિવસ સુધી આ દીપક પ્રજ્વલિત રહેશે. આશરે 1200 કિલો શુદ્ધ ગાયના ઘીનો વપરાશ થાય છે. પરંપરા અનુસાર નવરાત્રિમાં દરેક જગ્યાએ અખંડ દીપક કરવામાં આવે છે. આજના સમયમાં લોકોને સગવડ પડે તે કારણસર મંદિરમાં 1100 અખંડ દીપક કરવામાં આવે છે. પવિત્રતા જાળવવા બ્રાહ્મણો દ્વારા દેખરેખ કરવામાં આવે છે. છાણનું લીપણ કરી પવિત્રતા રાખી માત્ર ધોતી પહેરેલા બ્રાહ્મણ દેખરેખ કરી શકે છે.
અને શું ખાસ છે અત્યારે નવરાત્રિમાં?
પરમ પૂજ્ય શ્રી હર્ષદ બાપાની પ્રેરણાથી vadodara નજીક શેરખી ગામ ખાતે બ્રહ્મર્ષિ સંસ્કાર તીર્થ, જે ગાયત્રી આશ્રમ તરીકે ઓળખાય છે, આ ત્યાં ગાયત્રીમાં અંબામાનું મંદિર છે અહીંયા. એની સાથે સાથે અહીંયા ગૌશાળા, યજ્ઞશાળા તથા અનાથ બાળકોનું અને વૃદ્ધાશ્રમ પણ અહીંયા અવેલેબલ છે. ત્યાં આગળ દર નવરાત્રિએ વિશ્વમાં આ એક જ સ્થળ એવું છે જ્યાં નવરાત્રિ નવે નવ દિવસ 1100 અખંડ દીપક અહીંયા પ્રજ્વલિત કરવામાં આવે છે. એ દીપક લગભગ 1200 કિલો એમાં ગાયનું ઘી વપરાય છે. શુદ્ધ ગાયનું ઘી 1200 કિલો અહીંયા વપરાય છે. એની સાથે સાથે સવારથી સાંજ સુધી બ્રાહ્મણો એની દેખરેખ રાખે છે અને સાંજથી સવાર સુધી બીજા બ્રાહ્મણો અહીંયા રહે છે અને એનું ધ્યાન રાખે છે. અહીંયા એની પવિત્રતા જળવાય એ હેતુથી જેમણે ધોતી પહેરી હોય એ જ અંદર પ્રવેશી શકે. એની સાથે સાથે ગાયના છાણ અને મૂત્રથી અહીંયા લીપણ કરીને એની પવિત્રતા જાળવવાનો પ્રયત્ન કરીએ છીએ. આપ સર્વને એક વિનંતી કે આપ બધા પધારો અહીંયા. 1100 અખંડ દીવાના એક માત્ર સ્થળ વિશ્વમાં છે, જેના દર્શન કરો અને એની સાથે સાથે એના વાઇબ્રેશન આપ ફીલ કરો. Thank you.